એક જનપ્રતિનિધિ કેવો હોવો જોઈએ, જનપ્રતિનિધિના કામ શું છે, એ આપણે ઘણા બધા નેતા પાસેથી સમજ્યું છે કે જ્યારે એમને હોદ્દો મળે છે ત્યારે કઈ રીતે પોતાના લોકોને જેમણે ચૂંટણી સમયે વચન આપ્યા છે એમના પૂરા કરવા માટે મહેનત કરે છે. આજે વાત કરવી છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની, કે જેમણે એ એમની જનતાને બતાવી દીધું છે કે હું ખરેખર તમારા માટે સાચો જનપ્રતિનિધિ છું. મેં તમને જે વચનો આપ્યા છે કામ કરવા માટે હું તત્પર છું અને કામ તમને કરીને બતાવીશ. મારી પાસે ભલે સમય ઓછો છે, પરંતુ એ કામ ઉપર જેટલા મારાથી બનતા કામ હશે, મેં જેટલા વચનો આપ્યા છે તમામ તમને પૂરા કરીને બતાવીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતના ઘણા જનપ્રતિનિધિ, નેતાઓ, મંત્રીઓ એવા છે કે એમણે જે પોતાના લોકોને વચન આપ્યા છે પૂરા કરે છે. બાકીના ક્યાંક એવું લાગે છે કે ખાલી ખુરશી ઉપર બેસવા માટે છે, કે જ્યારે કામ લઈને જાય છે તો કહી દે છે કે થઈ જશે. કારણ કે સૌથી વધારે જો અહીંયા કોઈ નેતાની આપણે કામગીરી વખાણવા લાયક હોય તો આ સમય છે ચોમાસાનો સૌથી બેસ્ટ, કે જ્યારે ચોમાસું શરૂ થાય છે ત્યારે એ જોવાનું છે કે કયા નેતા છે, કયા ધારાસભ્ય છે પોતાના વિસ્તારને સારી રીતે સાચવી શકે છે. કારણ કે જ્યારે લોકો મુસીબતમાં હોય છે ત્યારે સૌથી પહેલા એ પોતાના અધિકારીઓને કહે છે ન્યા કામ નથી થતું, પછી એમના નેતાઓ પાસે જાય છે. પણ ત્યારે પણ જો કોઈ હાથ ન પકડે ત્યારે લોકોને એવું થાય છે કે જેમને ચૂંટીને મોકલ્યા છે એ ખરેખર અત્યારે જ્યારે કામ એમને કરવાનું છે ત્યારે નથી કરતા. પણ અત્યારે ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટ કહી દીધું છે કે હું તમારો નેતા છું અને તમારા કામ કરીને બતાવીશ. કારણ કે ગઈકાલે ચૂંટણીનું પરિણામ આવી ગયું, એ વિજેતા જાહેર થઈ ગયા, ધારાસભ્ય હવે બની ગયા છે. એમને કામ સતત સીધું ઉપાડી લીધું છે એટલા માટે, કારણ કે સોશિયલ મીડિયામાં અત્યારે એમના કામગીરીના ફોટા છે તે ફરી રહ્યા છે. જે gopal italia છે તે એક્શન મોડમાં આવ્યા છે એવી પોસ્ટ મૂકવામાં આવી છે. ગઈકાલે ધારાસભ્ય પદનું સર્ટિફિકેટ મળ્યું અને આજથી જ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. Visavadar ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ Visavadar નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુલાકાત લીધી છે. ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું છે કે દરેક સ્કૂલમાં જરૂરી સુવિધા પૂરી પાડવી અને ધારાસભ્યની જ્યાં જરૂર પડે ત્યાં હું હાજર રહીશ. આવી પોસ્ટ મૂકવામાં આવી છે. એમના ફોટા સામે આવ્યા છે કે જે પ્રાથમિક શિક્ષણ સમિતિ છે તેમને તેઓ મળ્યા છે અને કહી દીધું છે કે જ્યાં કોઈ જ બાબતે કંઈ ખોટ ના પડવી જોઈએ, હું સાથે છું. જ્યારે તમારે મારી જરૂર હોય, લોકોને મારી જરૂર હોય તો હું તમારી સાથે રહીશ. આ એમના જે બધા ફોટા છે તે સામે આવ્યા છે. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જો ગોપાલ ઇટાલિયાએ વચન તો આપ્યા છે, શરૂઆતી દોરમાં તો બધા જ નેતા કામ કરે છે, પણ આ કામગીરી એમને છેક સુધી પહોંચાડવાની હોય છે. જો અત્યારથી લઈને આ કામગીરી શરૂ કરી છે, એમની પાસે આઠસો દિવસનો સમય છે અને એમાં જ આઠસો આઠસો દિવસ જો આ જ રીતે તેઓ ખડે પગે કામ કરશે તો આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં એમની માટે એક આશા સૌથી વધારે પ્રબળ બનશે કે આવનાર સમયમાં એ ત્યાંના ધારાસભ્ય હશે. સામે પછી કોઈ પણ નેતા ભાજપ કેમ ઊભા ન રાખે, પણ આ કામગીરી કરવી પડશે અને એમને એ પણ સમજવું પડશે કે ધારાસભ્ય હોય, નેતાઓ હોય, મંત્રીઓ હોય, જ્યારે પદ મળી જાય, ખુરશી મળી જાય એટલે પછી એ ભૂલી જાય છે કે કયા કામ કરવાના છે, કયા વચનો આપેલા છે. તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે, આવું આપણે ઘણીવાર જોયું છે. પણ હવે જ્યારે અહીંયા ગોપાલ ઇટાલિયાએ કામ કરવાની શરૂઆત કરી દીધી છે ત્યારે એ જોવાનું છે કે આ કામગીરી કેટલા સમય સુધી અવિરત ચાલે છે. ક્યાંક આમાં જો ખાંચો પડશે તો પણ લોકો સમજી જશે કે હવે આપણા કામ થશે કે નહીં, કારણ કે હવે ગોપાલ ઇટાલિયા અહીંયા સક્રિયપણે હાજર રહેવું પડશે, લોકોના સુખ દુઃખમાં એમને સહભાગી થવું પડશે, સારા નરસા પ્રસંગમાં પણ જવું પડશે અને કોઈ જ બાબતે જો આનાકાની કે પછી એવું થઈ જશે કે ના એમને કોઈ બીજું કામ છે, ના જઈ શક્યા, તો પણ પછી Visavadar ની જનતા બહુ શાણી છે, કારણ કે અહીંયા સત્તા પક્ષ એમને ક્યારેય નથી ગમતો, એમને વ્યક્તિ એમના માટે મહત્વના છે જે કામ કરીને બતાવે. એટલે શરૂઆત અત્યારે થઈ ગઈ છે, પણ આ કામગીરી છે તે કેટલા સમય સુધી આ રીતે ચાલશે તે પણ સવાલ છે. આશા રાખીએ કે Visavadar ની જનતાએ જે આશા જે gopal italia જે Visavadar ના ધારાસભ્ય બની ગયા છે તેમના ઉપર મૂકી છે એ ક્યારેય ખોટી સાબિત ન થાય. લોકોને ક્યાંય એવું ના લાગે કે અમે ખોટા પ્રતિનિધિને ચૂંટ્યો છે, અમારો નેતા બનાવ્યો છે. કારણ કે ઘણા સમય પહેલા એમને એવું થઈ ગયું હતું કે જેમના ઉપર વિશ્વાસ રાખ્યો હતો એમણે વિશ્વાસ તોડ્યો અને પછી એ ભાજપમાં જતા રહ્યા, કામગીરી કંઈ જ ના કરી. એટલે લોકોને પણ એવું છે કે વિકાસના કામ તો જોઈએ છે, પણ અમારો નેતા અમારી સાથે ઊભો રહી અને આ કામ કરશે તો અમને પણ મજા આવશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ કામગીરી શરૂ કરી દીધી છે, લોકોનો લોકોને જે વિશ્વાસ અપાવવામાં આવ્યો હતો તેમના ઉપર તેઓ કેટલા ખરા ઉતરે છે તે પણ હવે જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.